Amreli જિલ્લામાં ધારીના ઝર ગામે વર્ષ બે હજાર વીસમાં ખેડૂત પાસેથી અઢાર વીઘા જમીન ભૂમાફિયાઓએ પચાવી લીધી હતી. આખરે આ જમીન ખેડૂતોને પરત મળી છે. વર્ષ બે હજાર વીસમાં વ્યાજના પૈસા નહીં આપતા એક ડોક્ટરોએ પચાવી પાડી હતી. અમરેલી એસપી સુધી મામલો પહોંચતા ગુનો નોંધી જમીન પરત અપાવી ખેડૂત પોલીસ વડા પાસે પહોંચી પેંડા લઈ અને મોં મીઠા કરાવી ગુજરાત પોલીસનો આભાર માન્યો હતો.
એ મેસેજ અપાયો કે એ કાયદાની પ્રક્રિયા છે, એ લાંબી થશે અને એમાં તમે જે બળજબરીપૂર્વક પચાવી પાડેલ છે એ જ અમારે તમારા હકની નથી, તમે લાલચમાં લઈ લીધેલું છે, કાયદા વિરુદ્ધનું કૃત્ય કરેલું છે, એટલે એ તમારે પરત આપવું જોઈએ. એક સારી બાબત છે એ ફરિયાદી અને આરોપી વચ્ચે એક સુખદ સમાધાન આ બનાવ બાબતે આજે એને પૈસા આપેલ હતા અને તે એવજમાં એને જે જમીન પચાવી પાડેલ હતી.
ડૉક્ટર ફળદુ સાહેબ પાસેથી પૈસા વ્યાજે લીધા હતા લગભગ બે વર્ષની શરતે કે ભાઈ મારે કેરીમાં અને ડુંગળીમાં પાકમાં નુકસાની પડી હતી અને લઈ આવ્યો હતો, પણ બે વર્ષના શરતે લઈ આવ્યો હતો. પણ એને પાછા મારી પાસે બધું કામ મારે લેવડ દેવડનું પૂરું થયું એટલે એક મહિનો ને બે ત્રણ દિવસ માથે ગયા હતા, એટલે મને કીધું કે ભાઈ મારે પૈસા, મને તારો વિશ્વાસ નથી આવતો, પૈસા પાછા દે. તો મેં કીધું, બહુ સમજાવ્યા કે ભાઈ હું અત્યારે એકારે એટલા પૈસા ક્યાંથી લાવું? તો મને કે કાંઈક આધાર લખી આપ. તો આધારમાં અમે બાના ખાતનું ને એવું બધું હા પાડી, પણ છેલ્લે ન સમજ્યા, છેલ્લે એને દસ્તાવેજ કરી દીધો.